એટેકથી જો તમે બચવા માંગતા હોય તો અમુક નાની નાની જાણકારીઓ તમને ખબર હોવી જ જોઈએ. જનરલી તો શું છે, મોડું થઈ જતું હોય છે. ઘણી વખત શું એટેક આવી જતો હોય છે અને આપણને ખબર જ નથી પડતી અને આપણે આપણા આપણા સગાવાલા મોતને પામી જાય છે અને ઘણી વખત શું છે કે એડમિટ થાય તો બી ખર્ચો બહુ થઈ જાય છે. એટલે શું, અગાઉથી જો આપણને થોડી થોડી સાવચેતી રાખીને અગાઉ થોડી થોડી ખબર હોય તો આપણા જે આપણા જીવનમાં અમુક આ ખરાબ જે આવવાની છે, શું કહેવાય, ખરાબ પરિસ્થિતિ આવવાની છે, એનાથી આપણે બચી જઈએ. તો શું શું તમે કાળજી લઈ શકો? તો એક તો જો તમે જો તમે મોટું શરીર હોય, મોટાપાથી પીડાતા હોય, જો તમે બ્લડ પ્રેશરની ગોળી લેતા હોય, જો તમે ડાયાબિટીસની ગોળી લેતા હોય અથવા તમારું વજન વધારે હોય, તો આવું બધું, અથવા તમે ટેન્શન વાળું જીવન જીવતા હોય, કોઈને કોઈ એવું કોઈ ફેમિલી પ્રોબ્લેમ હોય ને બહુ ટેન્શન વાળું જીવન જીવતા હોય તો પણ, અને તમારી ઉંમર બી ચાલીસ પિસ્તાલીસ થી વધારે હોય તો તમે શું કરો, એક વખત જે લોહીમાં શું છે, તમારા લેબોરેટરીના નજીક અથવા જે તમારા ડોક્ટર હોય એમાં જઈને તમારે એક હૃદયનો એક મેન ટેસ્ટ આવે છે, લિપિડ પ્રોફાઇલ નામનો ટેસ્ટ, એ કરાવી લો. હવે લિપિડ પ્રોફાઇલના ટેસ્ટ કરાવવાથી એની અંદર શું કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ લેવલ એ તમને જો થોડો થોડો એના પરથી તમને ખબર પડે, તમને ખબર પડે, તમારા ડોક્ટરને ખબર પડે કે તમારા જે એમાં શું કોલેસ્ટ્રોલ ને ટ્રાઇગ્લિસરાઇડ એવું વસ્તુ છે કે જેના લીધે તમારા હાર્ટને નુકસાન થવાનું છે કે નહીં થવાનું છે એ તમને ખબર પડી જાય અને તમે હાર્ટને તમે બચાવી શકો છો. તો તમારે શું કરવું જોઈએ? તો કે જો જો તમે કદાચ કોલેસ્ટ્રોલ તમારા લેવલ શરીરમાં વધારે બતાવે તો કોલેસ્ટ્રોલ એટલે શું, માંસ મટન ને જાનવરમાંથી મળતું હોય છે, એટલે માંસ મટન ઈંડા ને જે જાનવરની પ્રોડક્ટ છે એ બધી ઓછી કરી દેવી જોઈએ. હવે જાનવરમાં દૂધ દહીં છાશ ને એ બી આવતું હોય છે, પણ એમાં થોડું ઘણું કોલેસ્ટ્રોલ ઓછું હોય છે. પણ જેમ જેમ દૂધ દહીં છાશમાંથી વધારે જઈએ આગળ, ઘી માખણ પછી ચીઝ અને એ બધું જુઓ તો તમે બંધ કરો તો તમારું શું કોલેસ્ટ્રોલ લેવલ એક તો અમે વધારે બને છે તો તમે ઓછું કરી શકો છો. પછી જો તમારું ટ્રાઇગ્લિસરાઇડ જો વધારે બતાવતું હોય તો ટ્રાઇગ્લિસરાઇડમાં શું છે, તમે એટલે તેલ કહેવાય તો ઓઇલ કહેવાય આપણે, તો તેલ બી તમારે ઓછું કરવું પડે. જો એ બી વધારે બતાવતું હોય તો તમે જેટલું બને એટલું તેલી ખોરાક હોય, તેલ ઓછું નાખો, શાક દાળમાં તેલ ઓછું નાખો તો બી તમને ફાયદો થાય. અને જે તેલ જેમાંથી તેલ બને છે, મગફળી, તલ ને આ બધું એ બી ઓછું કરો. તો જેને બી આ બે લેવલ વધારે આવતા હોય, તમને ડાઉટફુલ લાગે તો તમારા ડોક્ટરને પૂછો અને તમને જે પ્રમાણે કે એ પ્રમાણે જીવન ચાલુ કરો. થોડું અડધો કલાકનું વોકિંગ હોવું જોઈએ, કન્ટિન્યુઅસ વોકિંગ કરવું પડશે. જે બી કરો વોકિંગ કરો, કસરત કરો, દોડો કે ચાલો કે જે બી કરો, એ કન્ટિન્યુઅસ હોવું જોઈએ. તો શું કે તમારા એ બી ફાયદો કરી શકે છે. અને તમારા જે ભોજનની ડીશમાં જે બી તમને મળે, ગાજર, મૂળા, ટામેટા, જે કાકડી, જે કાચા સલાડ હોય છે ને, એની એક ડીશ બનાવવી જ પડશે હવે. અને જે તમારી ડીશ છે ભોજનની ડીશમાં, એમાં રોટલા, રોટલી, ભાત ઓછા કરજો અને જે સબ્જી ખાઓ છો ને, ગ્રીન સબ્જી, આપણે વેજીટેબલ્સ કહીએ છીએ, એમાં તમે કારેલાનું, ભીંડાનું, દૂધીનું, જેનું ખાઓ છો એ એક વાટકીની જગ્યાએ બે વાટકી કરી દેજો. અને જે કોઈ બી સિઝન પ્રમાણે જે ફ્રૂટ્સ મળતા હોય, જાંબુ, કેરી, પપૈયા, જે બી તમને મળતા હોય એ ચાલુ કરી દેજો. અને વગર સિઝનમાં હોય ને તો તમે સફરજન તો ડેલી ચાલુ કરી દો. જેવું તમને ખબર પડી બાપ બીપી છે, ડાયાબિટીસ છે, તમારું વજન મોટું છે, તો તમે એ જ દિવસથી આ ફ્રૂટ્સ તો ગમે તે જીવો ત્યાં સુધી ચાલુ રાખો, તો શું તમને આવનારી તકલીફોથી બચી શકો છો અને તમે હેલ્ધી જીવન જીવી શકો છો.